અંકલેશ્વર શહેરમાં પોલીસ દ્વારા સિનિયર સિટીઝન માટે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું. એ ડિવિઝન પોલીસ સ્ટેશન અને સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત સિનિયર સિટીઝનને સાયબર ક્રાઇમ, છેતરપિંડી અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિથી બચવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. સાથે જ હેલ્પલાઇન નંબર ઓગણીસો ત્રીસ તથા એકસો એક્યાસી અભયમ અંગે જરૂરી માહિતી પણ આપવામાં આવી.
યંગ જનરેશનના છોકરા હોય કે એની સાથે ચર્ચા કર્યા પછી આગળ વધવાનું. જાતે કોઈ નિર્ણય લેવાના નહીં કે કોઈના છેતરામણ ફોન આવે તો એમાં લલચાઈ નહીં જવાનું કે ભાઈ, આટલા રૂપિયા મળશે તો લઈ લઈએ, આમાં આપણને ફાયદો થાય છે, ઘણા થાય છે કે કોઈ લોટરી લાગે છે, નથી એક કરોડ લોટરી લાગે, કોણ બનેગા કરોડપતિ, એવા ક્યાંય પડવાનું નહીં, કોઈ જગ્યાએ કોઈ ઓટીપી લિંક આપવાની નહીં. અને હું તો એવું માનું છું કે બને એટલું આપની જે એજ છે એ એજમાં પૈસાનું ટ્રાન્ઝેક્શન અમે બેંક થ્રુ કરવાનું. ઓનલાઈનનો ઉપયોગ એ નથી કરવાનો એવું નથી, પણ કેરફુલ કરવાનું, બહુ કેરફુલ રહીને કરવાનું.
બે સપોર્ટ સેન્ટર દ્વારા અહીં મહિલાઓને થતી કનડગતો વિશે પણ સારી માહિતી આપવામાં આવી. મહિલાઓને જે કંઈ મુશ્કેલી હોય અને મહિલાઓને કંઈક વાહનની તકલીફ હોય તો તેને માટે પણ કઈ કઈ રીતે કોન્ટેક્ટ કરાય તેની માહિતી આપી.
આજે અમે પોલીસ.